કચોટ ડેમ નજીક મૃત અને ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવેલ ભુજના યુવાનના રહસ્યમય મોતના મામલામાં હત્યાનો ગુનો નોંધાયો પુત્ર સામે મારમાર્યાની ફરિયાદ નોંધાવનાર પિતાએ હત્યાની કલમ હેઠળ અજાણ્યા ઈસમો સામે ફરિયાદ નોંધાવતા રહસ્ય વધુ ઘેરું બન્યું ગઈકાલે મુન્દ્રા તાલુકાના ગજોડ ડેમ નજીકથી મૃત અને ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવેલ અંશુલ ધીરજભાઈ ગોહિલ નામના યુવાનના રહસ્યમય મોત બાદ આ ઘટનામાં પોલીસે મૃતકના પિતા ધીરજભાઈ કેશવજી ગોહિલની ફરિયાદને આધારે અજાણ્યા ઈસમો સામે હત્યાની કલમ તળે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે આ સમગ્ર ઘટના અને ઘટનાક્રમથી અનેક પ્રકારના રહસ્યના ફુવારા ફૂટવા લાગ્યા છે કારણ કે મૃતક અંશુલ દ્વારા તેના રહસ્યમય મોતથી પહેલાં એટલે કે લાશ મળી આવ્યા પહેલાંની પૂર્વરાત્રિએ અંશુલ દ્વારા મોબાઈલ વોટ્સએપ પર અંગ્રેજીમાં પોતાની સાથે થયેલ અન્યાય અને અત્યાચારનો ઉલ્લેખ કરી વિડીયો વાયરલ કરાયો હતો એ પહેલાં એટલે કે સોમવારે બપોરે મૃતક અંશુલના પિતાએ હોસ્પિટલમાં સારવારના બિછાનેથી પોતાના પુત્ર અંશુલે પોતાને માર માર્યાની હોસ્પિટલ ચોકીમાં એમએલસી નોંધાવી છે આ ઉપરાંત તેણે લગભગ પચીસ જેટલા ટાઈપ કરેલા પાના વાયરલ કરાયેલા છે જેમાંથી તેણે પિસ્તાલીસથી વધારે લોકોના નામનો ઉલ્લેખ કરી તેના પર અત્યાચાર કરાયાનો ઉલ્લેખ કર્યો છે આ તમામ ઘટનાક્રમ અને ઘટનાથી રહસ્ય વધુ ઘેરું બન્યું છે કારણ કે તેનો મૃતદેહ છે ડેમ પાસેથી મળ્યો છે જ્યાંથી તેની એક્ટિવા અને એક છરી પણ મળ્યા છે તેના શરીર પર છાતી અને હાથના કાંડાના ભાગે ઈજા થયેલી છે તે જોવા મળ્યું છે હવે સવાલ એ ઊભો થાય છે કે મૃતક અંશુલ છે ગજોટ ડેમ સુધી શા માટે ગયો તેણે આત્મહત્યા કરવી હોય તો નજીકમાં ક્યાંક પણ કરી શકે છે ઉપરાંત તે લાભશુભ સોસાયટીમાં એટલો રહેતો હતો જો આત્મહત્યા કરવી હોય તો પોતાના ઘરમાં કરી શકે પરંતુ તેવું બન્યું નથી ત્યારે તેના મોત મામલે અનેક સવાલો ઊભા થાય છે શું તેણે વાયરલ કરેલ પોતાની હકીકતને કારણે તેનો કોઈ ઈસમો ગજોટ ડેમ સુધી લઈ તેનું કામ તમામ કરી નાખ્યું તેવું તો નથી ને આ યક્ષ સવાલ ઉભો થાય છે આ ઘટનામાં જો હત્યા થઈ હોય તેમ સામે આવે તો સૌથી નજીકના નજીક કોઈ તો ઘાતકી બન્યા હોય એવી શક્યતા પણ નકારી શકાય નહીં ત્યારે આ પ્રકરણમાં ઊંડી તપાસ કરવી ખૂબ જરૂરી છે એકંદર આ આખા ઘટનાક્રમ અને ઘટનાનું એનાલિસિસ કરતાં કુછ તો ગડબડ થાય જેવી આશંકા સેવાઈ છે મૃતકના પિતાની ફરિયાદને આધારે પોલીસે તપાસ આરંભી છે વિશ્વ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હાજર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાશ એની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્સ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારણભાઈ બકુત્રા 8460862826 તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન 7625 Chogde, 99308 64095 અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝેન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચણિયાચોલી સાઇડર ચણિયા ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો